Welcome back. આગળ જોઈએ સમાચાર વિગતવાર. બોટાદના હડવદ ગામે થયેલા ઘર્ષણના મામલે પોલીસે કાર્યવાહી કરી છે. પોલીસે આ મામલે પંચ્યાસી લોકોના ટોળા વિરુદ્ધ ગુનો નોંધી દીધો છે અને પાસઠ જેટલા લોકોની અટકાયત કરી છે. મહત્વનું છે કે હડદડ ગામે આપ દ્વારા ખેડૂત મહાપંચાયતનું આયોજન કરાયું હતું, જે દરમિયાન police આવી પહોંચતા મહાપંચાયતમાં એકઠા થયેલા લોકોએ પથ્થરમારો કર્યો હતો અને પોલીસની ગાડી ઊંધી વાળી દીધી હતી. સામે પોલીસે પણ ટોળા પર કાબુ મેળવવા માટે ટીયર ગેસના શેલ છોડ્યા હતા. બોટાદમાં હડદડ ગામે થયેલી ઘટના અંગે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે આ ઘટનાને રાજકીય રંગ આપવામાં આવ્યો છે અને પૂર્વ આયોજિત કાવતરું રચવામાં આવ્યું છે.
એક જ વિષયને કંઈ પણ ન હોવા છતાં રાજકીય રંગ આપવાનો પ્રયત્ન અને સાથે સાથે વારંવાર કહે છે કે મુદ્દા આધારિત રાજનીતિ, પરંતુ એમને કોઈ મુદ્દા આધારિત રાજનીતિ નથી કરવી. ખેડૂતોનો વિષય કેવળ ને કેવળ એક મુદ્દો નહીં, પરંતુ એક બહાનું છે. અને ત્યાં લાઠીદળના સરપંચે પણ કહેવું પડ્યું કે જ્યાં આગળ એ આખો બનાવ બન્યો ત્યાં લાઠી લાઠીદળના કોઈ પ્રોપર માણસો નહોતા, પરંતુ બહારથી આવેલા માણસો ભાજપ અને police અસામાજિક તત્વો લઈ અને આ તોફાનો કરાવ્યા છે. પરંતુ હકીકતમાં અસામાજિક તત્વોનો સહારો કોને લીધો છે અને આ પૂર્વ આયોજિત કાવતરું કોના તરફથી થયું છે? હજુ દિલ્હીની બરબાદી કર્યા પછી અને પંજાબની બરબાદી અત્યારે પણ ચાલુ છે. પંજાબમાં તો અત્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. બધું જ જે ભૂતકાળમાં એમને કરેલી બરબાદી અત્યારે સ્ટ્રીમલાઇન કરવાનું રેખા ગુપ્તાજીની મુખ્યમંત્રી પણા હેઠળ અત્યારે ચાલુ છે. પંજાબની હાલત, દિલ્હીની હાલત જે કરી હતી એને સુધારવાનું કામ અને કેવળ ને કેવળ દિલ્હી મુકામે એમના આપના મુખ્યમંત્રી કેજરીવાલ આની ટીમે જે પ્રકારના કૃત્યો કર્યા છે અને જે પ્રકારના કૌભાંડો કર્યા છે, જેલની હવા ખાવાનો વારો આવ્યો. હું ચોક્કસપણે કહીશ, આ રીતની રાજનીતિ ન કરો, પ્રજાની વચ્ચે જાઓ, પ્રજાના કામ કરો.